અમરેલી જિલ્લામાં રેતી ખનન કરતા તત્વો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાણ ખનીજ વિભાગે લીલિયા તાલુકાના બવાડી ગામમાં દરોડા પાડ્યા હતા, જ્યાં તેમણે શેત્રુંજી નદીમાં ચાલતી રેતીની ચોરી ઝડપી પાડી. અચાનકથી અધિકારીઓ ત્રાટકતા રેતીની ચોરી કરતા શખ્સોમાં નાસભાગ મચી ગઈ હતી. અધિકારીઓએ સ્થળ પરથી એક જેસીબી, એક લોડર, એક ડમ્પર અને ત્રણ ટ્રેક્ટર જપ્ત કર્યા હતા. આ સાથે જ કુલ પચાસ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. અધિકારીઓએ જપ્ત કરેલો તમામ મુદ્દામાલ લીલિયા પોલીસને સોંપ્યો હતો, જેના આધારે સ્થાનિક પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.
વહેલી સવારે ભૂસ્તર શાસ્ત્રી શ્રી અમરેલીની સૂચના મુજબ બવાડી ગામે શેત્રુંજી નદીમાં રેડ કરવામાં આવેલ, જેમાં સાદી રેતી ખનીજનું બિન અધિકૃત ખનન કરતું એક જેસીબી, એક લોડર, એક ડમ્પર અને ત્રણ ટ્રેક્ટર જપ્ત કરવામાં આવેલ છે, જે હાલ લીલિયા પોલીસ સ્ટેશન ખાતે રખાવવામાં આવેલ છે. આ આશરે અંદાજિત પચાસ લાખ જેટલો મુદ્દામાલ અમે જપ્ત કરવામાં આવેલ છે. સદર તમામ વાહન ચાલકો અને તેના માલિકો વિરુદ્ધ દંડકીય રકમ વસૂલવા માટે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.